નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તમારા બધાનું સ્વાગત છે મારી YouTube channel Ritesh Khatri ઓફિશિયલમાં. હું છું રીતેશ ખત્રી અને આ છે મારી YouTube channel Ritesh Khatri official. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ ધોરણ સાત વિષય ગણિત પ્રકરણ અગિયાર ઘાત અને ઘાતાંકનો ભાગ નંબર ત્રણ દશાંશ પદ્ધતિ. તો દશાંશ પદ્ધતિ વિશે આપણે થોડુંક વધારે વિસ્તારમાં ભણવાના છીએ, માટે વિડીયોને સંપૂર્ણ જોજો. વિડીયો જોયા પછી તમને ઘણું બધું આવડશે અને દશાંશ પદ્ધતિ વિશે ખ્યાલ આવશે અને આના આધારે સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ ત્રણનું સોલ્યુશન પણ સરળતાથી કરી શકશો. અને વિડીયો ગમે તો તમારા વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી YouTube channel Ritesh Khatri ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે. અને ધોરણ છ, સાત અને આઠના ગણિત વિષયના તમામ પ્રકારના વિડીયો મારી ચેનલમાં મૂકેલા છે, તેમજ તેના સોલ્યુશન મૂકેલા છે, તેમજ પરીક્ષાને લગતા પેપર, સ્પર્ધાત્મક પરીક્ષાઓના પેપરના સોલ્યુશન વગેરે ઘણું બધું મારી ચેનલની અંદર જોવા જેવું છે. સાતસોથી વધુ વિડીયો છે, તમે જોઈ શકો છો. અને રોજ સવારે આઠ વાગે એક લાઈવ વિડીયો મૂકવામાં આવે છે, જે તમે શાંતિથી જોઈ શકો અને સરળતાથી માણી શકો. તો મારા વિડીયો જોતા રહેજો અને ગમે તો લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી YouTube channel Ritesh Khatri ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મને પણ નવા નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળ્યું રહે. કારણ કે જેટલા સબસ્ક્રાઈબર વધુ થાય તો થોડીક કામ કરવાની અને વિડીયો બનાવવાની થોડીક આપણને પ્રોત્સાહન મળે, ઈચ્છા થાય અને એના કારણે તમને પણ વધુ લાભ મળી રહે. તો ચાલો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો, પ્રકરણ અગિયાર ઘાત અને ઘાતાંકનો ભાગ નંબર ત્રણ દશાંશ પદ્ધતિ. તો શરૂઆત કરીએ વિડીયોની. તો કે સુડતાલીસ હજાર પાંચસો એકસઠ નું વિસ્તૃત સ્વરૂપ જુઓ. શું છે વિસ્તૃત સ્વરૂપ? તો સુડતાલીસ પાંચસો એકસઠ આપણે આગળ જોઈએ, આમ ફરીથી યાદ કરીએ. એકમ દશક સો હજાર દસ હજાર, તો ચાર દસ હજાર ના ખાનામાં છે માટે ચાર ગુણ્યા દસ હજાર આવે. સાત હજાર ના ખાનામાં છે માટે સાત ગુણ્યા હજાર આવે. પાંચ સો ના ખાનામાં છે પાંચ ગુણ્યા સો આવે. છ દશક છે માટે છ ગુણ્યા દસ આવે અને એક એકમ છે માટે એક ગુણ્યા એક આવે. હવે આ થઈ ગઈ વિસ્તૃત સ્વરૂપ. હવે એને ઘાત સ્વરૂપે લખીએ તો દસ હજાર એટલે કે દસ ની ચાર ઘાત, તો ચાર ગુણ્યા દસ ની ચાર ઘાત. સાત ગુણ્યા હજાર એટલે કે સાત ગુણ્યા દસ ની ત્રણ ઘાત. પાંચ ગુણ્યા સો એટલે પાંચ ગુણ્યા દસ ની બે ઘાત. છ ગુણ્યા દસ એટલે છ ની છ ગુણ્યા દસ ની એક ઘાત. હવે અહીંયા એક છે એટલે દસ ની જીરો ઘાત, જીરો ઘાત કોઈ પણ હોય તો એક ગણાય, માટે લખાય એક ગુણ્યા દસ ની જીરો ઘાત. તો આ રીતે ઘાત સ્વરૂપે લખી શકાય છે. બીજો એક દાખલો જોઈએ, એક લાખ ચાર હજાર બસો ઇઠ્યોતેર નું વિસ્તૃત સ્વરૂપ જુઓ. તો અહીંયા એક લાખ છે માટે એક ગુણ્યા એક લાખ, જીરો છે દસ હજારના ખાનામાં છે, જીરો ગુણ્યા દસ હજાર, ચાર ગુણ્યા હજાર, બે ગુણ્યા સો, સાત ગુણ્યા દસ અને આઠ ગુણ્યા એક. હવે આને ઘાત સ્વરૂપે લખીએ. એક લાખ છે, પાછળ પાંચ શૂન્ય, તો એક ગુણ્યા દસની પાંચ ઘાત, ચાર શૂન્ય છે માટે જીરો ગુણ્યા દસની ચાર ઘાત, ત્રણ શૂન્ય છે માટે ચાર ગુણ્યા દસની ત્રણ ઘાત, બે શૂન્ય છે માટે બે ગુણ્યા દસની બે ઘાત, એક શૂન્ય છે માટે સાત ગુણ્યા દસની એક ઘાત અને એક જ છે માટે આઠ ગુણ્યા દસની જીરો ઘાત. હવે મિત્રો અહીંયા શૂન્ય છે, શૂન્ય ગુણ્યા દસની ચાર ઘાત, તો તો જવાબ શૂન્ય જ આવે, માટે ના લખો તો પણ ચાલે. તો શું લખાય? એક ગુણ્યા દસની પાંચ ઘાત, ચાર ગુણ્યા દસની ત્રણ ઘાત, બે ગુણ્યા દસની બે ઘાત, સાત ગુણ્યા દસની એક ઘાત અને આઠ ગુણ્યા દસની જીરો ઘાત. તો મિત્રો અહીં દસ નો જે મહત્તમ ઘાત આવી કેટલી આવી? પાંચ ઘાત આવી. પાંચથી શરૂઆત થાય છે અને જેમ જેમ આગળ વધે તેમ તેમ એક એક ઘાત ઘટતી જાય છે અને ડાબેથી જમણે જતા છેલ્લે શૂન્ય થાય છે. વિચારો કે અહીંથી દસની પાંચ ઘાત, દસની ચાર ઘાત, દસની ત્રણ ઘાત, દસની બે ઘાત, દસની એક ઘાત અને દસની શૂન્ય ઘાત. તો કોઈ પણ વિસ્તૃત સ્વરૂપ આપીએ તો મહત્તમથી શરૂ થાય અને છેલ્લે શૂન્ય સુધી પહોંચે છે. તો મિત્રો આ થઈ ગઈ શૂન્ય સ્વરૂપની એટલે કે વિસ્તૃત સ્વરૂપની વાત. હવે જોઈએ દશાંશ પદ્ધતિ વિશે, તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ વિશાળ સંખ્યાઓને પ્રમાણભૂત સ્વરૂપમાં દર્શાવવી તો કેવી રીતે દર્શાવી શકાય? ઓગણસાઠ, તો ઓગણસાઠ છે તો પાંચ પહેલા આંકડા પછી પોઈન્ટ લઈએ, એને પ્રમાણભૂત કહેવાય. તો પાંચ પોઈન્ટ નવ ગુણ્યા શું આવે? તો પોઈન્ટ અહીંથી આટલે ગયો, એક ચિહ્ન ડાબી બાજુ ખસ્યો માટે દસ આવે, તો પાંચ પોઈન્ટ નવ ગુણ્યા દસની એક ઘાત. પાંચસો નેવું હોય તો પોઈન્ટ અહીંયા લાવો તો પાંચ પોઈન્ટ નવ ગુણ્યા સો, કારણ કે બે આંકડા ખસ્યા માટે સો આવે, તો પાંચ પોઈન્ટ નવ ગુણ્યા દસની બે ઘાત પાંચ હજાર નવસો. તો આપણે યાદ રાખવાનું કે પહેલા આંકડા પછી પોઈન્ટ મૂકી દેવો, પાછળ જેટલા આંકડા હોય એટલા રાખવા. પાંચ પોઈન્ટ નવ પાછળ જીરો છે, છેલ્લે તો ના લખીએ તો પણ ચાલે. પાંચ પોઈન્ટ નવ કેટલા આંકડા છે? એક, બે ને ત્રણ, તો હજાર. પાંચ પોઈન્ટ નવ ગુણ્યા દસની ત્રણ ઘાત ઓગણસાઠ હજાર, તો પાંચ પોઈન્ટ નવ પાછળ એક, બે, ત્રણ, ચાર આંકડા, તો દસ હજાર પાંચ પોઈન્ટ નવ ગુણ્યા દસની ચાર ઘાત. તો મિત્રો આ રીતે લખી શકાય. હવે આગળ જોઈએ, પ્રયત્ન કરો કે દસ ના ઘાત સ્વરૂપમાં લખી વિસ્તૃત સ્વરૂપે લખો અને પછી ઘાત સ્વરૂપે લખો. તો વિસ્તૃત સ્વરૂપ શું આવે આનું? એક ગુણ્યા સો વત્તા સાત ગુણ્યા દસ વત્તા બે ગુણ્યા એક. તો આને આપણે એવું લખી શકાય, એક ગુણ્યા દસની બે ઘાત વત્તા સાત ગુણ્યા દસની એક ઘાત વત્તા બે ગુણ્યા એકની દસની સોરી બરોબર, બે ગુણ્યા દસ ની જીરો ઘાત. તો મિત્રો આ રીતે લખી શકાય. અને આને જો પ્રમાણભૂત લખવું હોય તો એક પોઈન્ટ બોતેર ગુણ્યા દસ ની બે ઘાત આવું લખી શકાય. આ ઘાત સ્વરૂપે, વિસ્તૃત સ્વરૂપે, ઘાત સ્વરૂપે અને પ્રમાણભૂત ત્રણે ત્રણે આવી ગયા. બીજું જોઈએ પાંચ હજાર છસો ને તેતાલીસ, પાંચ ગુણ્યા હજાર વત્તા છ ગુણ્યા સો વત્તા ચાર ગુણ્યા દસ વત્તા ત્રણ ગુણ્યા એક. આને દર્શાવીએ પાંચ ગુણ્યા દસ ની ત્રણ ઘાત, છ ગુણ્યા દસ ની બે ઘાત, ચાર ગુણ્યા દસ ની એક ઘાત અને ત્રણ ગુણ્યા દસ ની જીરો ઘાત. તેનું ઘાત સ્વરૂપ આવી ગયું. જો પ્રમાણભૂત સ્વરૂપે કે તો આને પાંચ પોઈન્ટ છસો તેતાલીસ ગુણ્યા દસ ની ત્રણ ઘાત એવું લખી શકાય. ત્રીજો દાખલો ઓગણસાઠ હજાર ચારસો ઓગણચાલીસ, તો આને લખાશે પાંચ એકમ દશક સો હજાર દસ હજાર, પાંચ ગુણ્યા દસ હજાર વત્તા છ ગુણ્યા હજાર વત્તા ચાર ગુણ્યા સો વત્તા ત્રણ ગુણ્યા દસ વત્તા નવ ગુણ્યા એક. તો મિત્રો અહીંયા ખાલી એટલું છે, એકમ દશક સો હજાર દસ હજાર, તો પાંચ ગુણ્યા દસ હજાર આવ્યા. તો પાંચ ગુણ્યા દસ ની કેટલી જીરો છે? ચાર છે, ચાર ઘાત. હજાર છે તો ત્રણ ઘાત, સો છે તો બે ઘાત, દસ છે તો એક ઘાત અને એક છે તો દસ ની જીરો ઘાત. તો મિત્રો આ રીતે લખી શકાય. અને એક લાખ છોતેર હજાર ચારસો ઓગણત્રીસ હોય તો આને આવી રીતે લખીએ એક ગુણ્યા એકમ દશક સો હજાર દસ લાખ છે, એક ગુણ્યા એક લાખ, સાત ગુણ્યા દસ હજાર, છ ગુણ્યા હજાર, ચાર ગુણ્યા સો, બે ગુણ્યા દસ અને આઠ ગુણ્યા એક. હવે ઘાત સ્વરૂપે લખીએ, એક લાખ છે માટે એક ગુણ્યા શૂન્ય ગણી લઈએ તો એક ગુણ્યા દસ ની પાંચ ઘાત, સાત ની પાછળ દસ હજાર તો સાત ગુણ્યા દસ ની ચાર ઘાત, છ ગુણ્યા હજાર, છ ગુણ્યા દસ ની ત્રણ ઘાત, ચાર ગુણ્યા દસ ની બે ઘાત, બે ગુણ્યા દસ ની એક ઘાત અને આઠ ગુણ્યા દસ ની જીરો ઘાત. તો મિત્રો આ રીતે વિસ્તૃત સ્વરૂપ અને ઘાત સ્વરૂપ લખી શકાય છે. હજી વધુ જોવાનું છે, દશાંશ પદ્ધતિ વિશે હજી વધુ સમજવાનું છે, તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રમાણભૂત સ્વરૂપ. પાંચ હજાર નવસો પંચ્યાસી, તો એને પ્રમાણભૂત સ્વરૂપે પાંચ પોઈન્ટ નવસો પંચ્યાસી ગુણ્યા હજાર લખાય. તો હજાર આવે એટલે પાંચ પોઈન્ટ નવસો ગુણ્યા નવસો પંચ્યાસી ગુણ્યા દસ ની ત્રણ ઘાત. તો અહીંયા જે આવ્યું મિત્રો આ છે પ્રમાણભૂત સ્વરૂપ. કોઈ પણ હોય એક આંકડા પછી પોઈન્ટ લખવાનો અને પાછળ જેટલા વધે એટલે દસ ની ઘાત સ્વરૂપે દર્શાવાય છે, તેને પ્રમાણભૂત સ્વરૂપ કહેવાય છે.
અહીંયા જોઈએ કે ગેલેક્સી એટલે કે આકાશગંગાના કેન્દ્ર સૂર્યનું અંતર, તો આટલું બધું અંતર આટલા મીટર હતું. આપણે વાંચવામાં આપણને અગવડ પડે, પરંતુ ત્રણ પોઈન્ટ જીરો, ત્રણ પછી જીરો પાછળ લખી રાખ્યું. હવે કેટલા જીરો છે? તો ત્રણ પોઈન્ટ ગુણ્યા જીરો ગુણ્યા દસ ની વીસ ઘાત, વીસ શૂન્ય હોય તો ઉપર વીસ ઘાત, જેટલા શૂન્ય હોય એટલી ઘાત મૂકી દેવી, સરળતાથી આવડી જાય. તો આપણે હવે વાંચીએ કે ત્રણ પોઈન્ટ જીરો ગુણ્યા દસ ની વીસ ઘાત મીટર. પૃથ્વીનું દળ, તો આટલું બધું દળ હતું, આટલા કિગ્રા હતું, અને યુરેનસનું દળ આટલા કિગ્રા હતું. તો આપણે સરખામણી કરવી હતી, મુશ્કેલ લાગતી હતી. પછી આપણે પ્રમાણભૂત સ્વરૂપમાં ફેરવ્યા. પાંચ પોઈન્ટ નવસો છોતેર ગુણ્યા પાંચ પોઈન્ટ નવસો છોતેર, પાંચ પોઈન્ટ આવી ગયા. હવે કેટલા આંકડા આવ્યા તો ગણી નાખીએ અહીંથી. ત્રણ ને ત્રણ છ, ત્રણ નવ, ત્રણ બાર, પંદર, અઢાર ને ત્રણ એકવીસ ને ત્રણ ચોવીસ, તો દસ ની ચોવીસ ઘાત કિગ્રા. પાંચ પછી પોઈન્ટ મૂકીને પાછળ જેટલા આંકડા હોય એટલી ઘાત મૂકી દેવાની, એટલે આપણને મળી જાય પાંચ પોઈન્ટ નવસો છોતેર કિગ્રા. યુરેનસનો દર શોધ્યું આઠ પોઈન્ટ અડસઠ ગુણ્યા દસ ની પચીસ ઘાત કિગ્રા. બંને પ્રમાણિત સ્વરૂપ આવી ગયા. પ્રમાણિત સ્વરૂપ આવી જાય એટલે સરખામણી કરવી સહેલી પડે કે દસ ની ચોવીસ ઘાત આવી, દસ ની પચીસ ઘાત આવી, કઈ ઘાત વધારે? તો કે પચીસ ઘાત વધારે. તો આના આધારે આપણે કહી શકાય દસ ની ઘાતની સરળતાથી સરખામણી કરી શકાય અને ઘાતની સરખામણી કરો તો એના આધારે કહી શકાય કે યુરેનસનું દળ એ પૃથ્વીના દળ કરતા વધુ છે. આવી રીતે ઘણું બધું શોધી શકાય છે, સરખામણી કરી શકાય છે. થોડુંક વધુ જોઈએ તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હજી વધુ જોઈએ પ્રમાણભૂત સ્વરૂપ વિશે જોઈએ. ચાલીસ ત્રણ જીરો ત્રણ જીરો ત્રણ જીરો ને પ્રમાણભૂત સ્વરૂપે દર્શાવો તો ચાર પોઈન્ટ જીરો ગુણ્યા, હવે પાછળ જીરો ગણી નાખો અહીંથી, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, તો દસ ની દસ ઘાત આવું લખી શકાય. તો આ રીતે પ્રમાણભૂત સ્વરૂપ લખી શકાય. હવે જોઈએ એક દાખલો કે સૂર્ય અને શનિ વચ્ચેનું અંતર આટલું આપ મીટર છે, યુરેનસ અને શનિ વચ્ચેનું અંતર આટલા મીટર છે, સૂર્ય અને પૃથ્વી વચ્ચેનું આટલા અંતર આટલા મીટર છે. તો તમે કહી શકશો કે ઉપરના ત્રણમાંથી સૌથી ઓછું અંતર કયું છે? તો સરખામણી કરવી અઘરી લાગે, પરંતુ પ્રમાણભૂત સ્વરૂપમાં દર્શાવીએ અને પછી સરખામણી કરીએ. તો ચાલો લખીએ જવાબ. પ્રમાણભૂત સ્વરૂપ લખીએ. આનું પ્રમાણભૂત સ્વરૂપ શું થશે? એક પોઈન્ટ પાછળ જેટલા આંકડા હોય લખાય. ચાર ત્રણ ત્રણ પાંચ એટલે કે તેતાલીસ પાંત્રીસ. હવે અહીંયાથી પોઈન્ટ ગણવાનું ચાલુ કરો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર, તો દસ ની બાર ઘાત મીટર. ચાલો બીજું જોઈએ, યુરેનસ અને શનિ વચ્ચેનું અંતર, તો એનો જવાબ લખીએ. એક પોઈન્ટ ચારસો ઓગણચાલીસ ગુણ્યા, અહીંથી પોઈન્ટ ગણો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર, દસ ની બાર ઘાત મીટર. અને છેલ્લું લખીએ સૂર્ય અને પૃથ્વી વચ્ચેનું અંતર, તો એક પોઈન્ટ ચારસો છન્નું ઓગણ, આંકડા લખવાના, પાછળના જીરો લખવાના નથી. દસ ની કેટલી ઘાત? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, નવ, દસ, અગિયાર. દસ ની અગિયાર ઘાત મીટર. તો મિત્રો, હવે આપણે સરખામણી સરળતાથી કરી શકાય. દસ ની બાર ઘાત, દસ ની બાર ઘાત, દસ ની અગિયાર ઘાત. અગિયાર ઘાત આવી, ઓછી આવી. તો સૌથી ઓછું અંતર કયું છે? તો કહી શકાય સૂર્ય અને પૃથ્વી વચ્ચેનું અંતર એ સૌથી ઓછું અંતર છે. તો મિત્રો, આ રીતે સરખામણી કરી શકાય છે. હવે જોઈએ ઉદાહરણના દાખલા. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર તેર. નીચેની સંખ્યાઓને પ્રમાણભૂત સ્વરૂપમાં લખો. તો કેવી રીતે લખાય જોઈએ. નંબર એક, પાંચ પોઈન્ટ નવસો પંચ્યાસી પોઈન્ટ ત્રણ, એટલે કે પાંચ હજાર નવસો પંચ્યાસી પોઈન્ટ ત્રણ. તો પહેલા આંકડા પછી પોઈન્ટ મૂકી દેવો, પાછળ સંખ્યા એમની એમ લખી નાખવી. હવે અહીંયા પોઈન્ટ કેટલો ખસ્યો? તો અહીંથી જુઓ મિત્રો, એક, બે ને ત્રણ, ત્રણ ડગલા ખસ્યો, એટલે કે દસ ની ત્રણ ઘાત. જેટલા ડગલા ખસે એટલી ઘાત મૂકી દેવી. બહુ સરળ છે. બીજું જોઈએ પાસઠ હજાર નવસો પચાસ. તો છ પછી પોઈન્ટ મૂકવાનું ચાલુ કરવો અને અહીંયા જીરો મૂકો કે ના મૂકો કોઈ ફરક પડે નહીં, કારણ કે પોઈન્ટ આવી ગયો. છેલ્લે શૂન્ય મુકાય કે ના મુકાય સરખું જ છે અંતર. કેટલા આંકડા ખસ્યા? એક, બે, ત્રણ, ચાર, તો દસ ની ચાર ઘાત. જોઈએ આગળ ત્રીજો દાખલો, ત્રણ લાખ તેતાલીસ હજાર, સોરી, એકમ દશક સો હજાર દસ હજાર લાખ દસ લાખ ચોત્રીસ લાખ ત્રીસ હજાર. તો આને ત્રણ પોઈન્ટ ચારસો ત્રીસ અથવા ત્રણ પોઈન્ટ તેતાલીસ ગુણ્યા અહીંથી ગણો પોઈન્ટ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ આંકડા છે તો દસ ની છ ઘાત. જેટલા આંકડા હોય એટલી ઘાત મૂકી દેવાની. બીજું જોઈએ મિત્રો, અહીંયા થશે કે સાત પછી જીરો છે તો મૂકવાનો કે નહીં મૂકવાનો? મૂકવો પડશે, કેમ કે પાછળ ચાર આવે છે. ચાર સુધી મૂકવો પડે. ચાર ની છેલ્લે જીરો એ ના મૂકાય, પણ છેલ્લે આંકડો હોય ત્યાં સુધી મૂકવું પડે. તો સાઠ પોઈન્ટ જીરો જીરો ચાર ગુણ્યા દસ ની કેટલી ઘાત આવશે અહીંથી ગણો. સાત પછી કેટલા આંકડા છે ગણી નાખો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. દસ આંકડા હોય તો દસ ઘાત આવે. તો મિત્રો, આ રીતે પ્રમાણભૂત સ્વરૂપમાં ફેરવી શકાય છે. ખૂબ જ સરળ છે, થોડી પ્રેક્ટિસ કરશો તો આવડી જશે અને આ રીતે સરળતાથી દાખલા ગણી શકાય છે. તો મિત્રો, આ થઈ ગયો ઉદાહરણ નંબર તેર નું સોલ્યુશન અને આ પ્રકરણ નો વિડીયો અહીં પૂર્ણ થાય છે.
નમસ્તે મિત્રો, તો આજે આપણે આ વિડીયોની અંદર જોયું ધોરણ 7 વિષય ગણિત પ્રકરણ અગિયાર ઘાત અને ઘાતાંકનો ભાગ નંબર ત્રણ દશાંશ પદ્ધતિ. તો દશાંશ પદ્ધતિની અંદર આપણે વિસ્તૃત સ્વરૂપ ભણ્યા, તેના આધારે ઘાત સ્વરૂપ ભણ્યા અને તેના આધારે પ્રમાણભૂત સ્વરૂપ પણ ભણ્યા અને તેની સરખામણી કરતા શીખ્યા અને તેના આધારે ઉદાહરણના દાખલા ગણ્યા અને પ્રમાણભૂત સ્વરૂપમાં ફેરવતા શીખ્યા. તો તમને મારો આ વિડીયો ગમ્યો હોય, કંઈક સારું લાગ્યું હોય તો મારા વિડીયોને જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલ રીતેશ ખત્રી ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારી ચેનલની અંદર રહેલા ધોરણ છ, સાત અને આઠના ગણિત વિષયના તમામ પ્રકારના વિડીયો અને સ્વાધ્યાયના વિડીયો તેમજ પેપર સોલ્યુશનના વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે, તમે વિડીયો જોઈ શકો. અને તમે સબસ્ક્રાઈબ કરશો તો મને પણ પ્રોત્સાહન મળશે અને નવા નવા વિડીયો બનાવવાની ઈચ્છા થશે. માટે વિડીયો જોવા માટે આપ સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.